તો આગળ વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલી જિલ્લામાં સતત વરસાદથી ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે ખેડૂતો ચિંતિત બન્યા છે. Jafarabad પંથકમાં ભારે વરસાદથી ખેડૂતોએ વાવેતર કરેલા જે ચોમાસુ પાક હતું તેમાં ભારે નુકસાન થયું છે. Jafarabad તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. Jafarabad તાલુકાના લોર ગામે ભારે વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોનો જે પાક છે તે નિષ્ફળ જઈ રહ્યો છે. લોર ગામે ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન સહિત વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે આ સતત વરસાદથી પાક નિષ્ફળ જવાની શક્યતા છે અને જ્યારે આ સતત વરસાદ ખેતરોમાં પાણી ભરાઈ રહ્યા છે ત્યારે મગફળી, કપાસ, સોયાબીન સહિતની વિવિધ પાકોમાં ભારે નુકસાન થવાની શક્યતા છે અને જેને લઈને ખેડૂતો જે છે તે ક્યાંક ને ક્યાંક એ લોકો ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે એ લોકોને મોં સુધી આવેલો જે કોળિયો હતો તે છીનવાનો હવે એ લોકોને ડર સતાવી રહ્યો છે.
મારું નામ છે લાલજીભાઈ વીરાભાઈ ડાભી, ગામ લોર, Jafarabad તાલુકો. અમારે અત્યારે માંડવીમાં પાણી આવેલું જાય છે, રેચક થઈ ગયું છે. પછી પાણી માંડવી હાથમાં કાવ નથી, 4 મહિના થઈ ગયા છે, પાક પૂરો થઈ ગયો.
વરસાદ કેટલા દિવસથી પડે છે?
વરસાદ 10-12 દિવસ એક ધારો પડે છે, નોરતા પહેલાંનો.
માંડવી ક્યારે તમે વાવી હતી?
માંડવી 4, 4.5 મહિના થઈ ગયા છે, માંડવીમાં પાણી આવેલું જાય છે.
મારું નામ કાળાભાઈ રામભાઈ ગોહિલ, ગામ લોર, તાલુકો Jafarabad, જિલ્લો અમરેલી. અત્યારે એક મહિનાથી સતત વરસાદ ચાલુ છે અને કુવાય માથેથી જાય છે અને રસ્તાએ હલાય એવું છે નહીં. અને કપાસ ને માંડવી બે પાક અત્યારે ખેંચો તો એમાં કાંઈ આવે એમ છે નહીં, પાક નિષ્ફળ ગયેલ છે, હાવ હળી ગયું છે. એટલે એમાં સારો તો અમારું તો કાંઈ નથી થાય એમ, પણ પશુધનનું કાંઈ થાય એવું છે નહીં. આવી પરિસ્થિતિ છે અત્યારે. વણના જીંડવાય બાટી જશે અને હળી જશે અને કપાસ પણ રહે એમ છે નહીં. આ તમે જોઈ શકો છો પાણી કેટલું ભર્યું છે અને આ ખેતરમાંથી આવી જ રીતે હાલ્યું.